લોકગાયક દેવાયત ખવડને લઈને મોટા સમાચાર. વેરાવળ કોર્ટ દેવાયત ખવડના જામીન મંજૂર કર્યા છે. ખવડને એક લાખના બોન્ડ પર જામીન આપવામાં આવ્યા છે. અન્ય આરોપીને પચીસ હજારના બોન્ડ પર જામીન અપાયા છે. ખવડને બે જિલ્લામાં પ્રવેશ ન કરવાની શરતે કોર્ટ દ્વારા તેમને જામીન મંજૂર કરાયા છે. લોકગાયક દેવાયત ખવડને રાહત મળી છે. વેરાવળ કોર્ટ દ્વારા તેમના જામીન મંજૂર કરાયા છે. એક લાખના બોન્ડ પર તેમને જામીન આપવામાં આવ્યા છે. અન્ય આરોપીઓને પચીસ હજારના બોન્ડ પર જામીન મળ્યા છે. સાથે જ ખવડને બે જિલ્લામાં પ્રવેશ બંધીને લઈને જામીન આપવામાં આવ્યા છે. બે જિલ્લામાં દેવાયત ખવડ પ્રવેશ નહીં કરી શકે એ શરતે તેમને જામીન આપવામાં આવ્યા છે. વેરાવળ કોર્ટે દેવાયત ખવડના જામીન મંજૂર કર્યા છે, તો સાથે જ અન્ય આરોપીઓને પચીસ હજારના બોન્ડ પર જામીન મળ્યા છે. આ સાથે જ બે જિલ્લામાં પ્રવેશ ન કરવાની શરતે જામીન મંજૂર થયા છે. લોકગાયક દેવાયત ખવડને મોટી રાહત મળી છે. વેરાવળ કોર્ટ તરફથી તેમના જામીન મંજૂર થયા છે. ખવડને એક લાખના બોન્ડ પર જામીન વેરાવળ કોર્ટ દ્વારા મળ્યા છે.